મમ્મી, કેમ ટેન્શનમાં બેઠા છો? જે ટેન્શન હોય ને એને પૈસા આપીને દૂર ભગાડો.
લે આ બસો રૂપિયા અને જા આગી, એટલે આગી જા ને તું નજરમાં દેખાય જ નહીં મને. જા હેડ.
અરે, કેમ ભાગીને આવતા રહ્યા? તમે તો દવાખાનામાં ઓપરેશન માટે ગયા હતા ને?
મારે નહીં કરાવવું ભાઈ ઓપરેશન, મારે નહીં કરાવવું.
પણ કેમ નથી કરાવવું?
અલ્લા, જેવો હું તો ઓપરેશન થિયેટરમાં ગયો ને, નર્સ અને ડૉક્ટર બંને આવી ગયા.
હમ.
ત્યાં સુધી વાંધો નહોતો, પણ એન્ટર થયા ને તરત જ નર્સ કહેવા માંડી, ગભરાશો નહીં, ગભરાશો નહીં, હિંમત રાખો, આ તો એકદમ નાનું જ ઓપરેશન છે.
હમ. લે, તે સાચી તો વાત કીધી, એમાં ક્યાં ગભરાવા જેવું હતું?
ના ના, એ મને નહીં, ડૉક્ટરને કહેતી હતી કે નાનું ઓપરેશન છે, તમે ગભરાશો નહીં. આ મારું બૈરું મારી જોડે લગ્ન કર્યા પછી એને મને કીધું કે તમારા ભાઈબંધન છોડી દો. મેં દિલ ઉપર પથ્થર મૂક્યો અને ભાઈબંધન છોડી દીધા. પછી એને મને કીધું તમે દારૂ છોડી દો. મેં દારૂ છોડી દીધો. પછી એને મને કીધું કે તમે આ ફરવા ફરવાનું છોડી દો, મારાથી રહેવાય નહીં. તો મેં તો હરવા ફરવાનું એ છોડી દીધું. હવે હું રાહ જોઈને બેઠો છું, પણ એની મજાલ છે કે એ એમ કે કે મને ત્રણ ચાર મહિના માટે મારા પિયર છોડી દો, પિયર છોડી દો. કે ભાઈ કે છાતી ઉપર બેસી જઈશ, પણ બોલતી નહીં.